મંડાલી ગામે શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરે નંદીજી અને કુરવાની પ્રતિષ્ઠા તેમજ મંદિર શુદ્ધિકરણ માટે યજ્ઞ કરાવ્યો. અરવલ્લીની ગિરિમાળામાં આવેલું મંડાલી ગામ આજુબાજુ અનેક પૌરાણિક મંદિરોથી ઘેરાયેલ છે. ગામમાં ઓમકારેશ્વર મહાદેવ મંદિર, ભૈરવ દાદાનું મંદિર અને જોગણી માતાનું મંદિર આવેલ છે. ગામને અડી આવેલા ડુંગરે શ્રી મહાકાળી માતા બિરાજમાન છે, તો ગામથી 300 મીટરની દૂર સંકટ મોચન હનુમાન દાદા, અંબાજી માતા, રામેશ્વર મહાદેવ તેમજ શીતળા માતાનું મંદિર આવેલ છે. ત્યાંથી થોડેક દૂર સાબરમતી કિનારે શ્રી ચામુંડા મહિષાસુર મર્દિની માતાનું મંદિર પણ આવેલ છે. ગામથી સહેજ દૂર સનાલી આશ્રમે શ્રી સંગમેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલ છે, જેની બંને સાઈડથી નદીઓ વહે છે, જે કીડી અને મકોડી નદી તરીકે પ્રખ્યાત છે. કીડી મકોડી નદીનો સંગમ થઈ નદી આગળ વહે છે. ત્યાં બાજુના ડુંગર પર શ્રી ગંગેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલ છે, જે મંદિરે આજુબાજુના ગામોના ભક્તો હંમેશા દર્શન પૂજા માટે જતા હોય છે. જે શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરે આજથી 6 માસ પહેલા કોઈ અસામાજિક તત્વોએ મંદિરને મોટા પ્રમાણમાં નુકસાન કર્યું, જેમાં નંદીજી અને કાચબાને ઉખાડી ડુંગરેથી નીચે ફેંકી દેવામાં આવેલ, તેમજ શિવલિંગ પર કૂતરાનું મારણ કરી લોહીલુહાણ હાલતમાં મૂકવામાં આવ્યું હતું, જેની આજુબાજુના ભક્ત પ્રેમીઓમાં ભારે રોષની લાગણી ફેલાઈ, જેની બે વાર પોલીસ ફરિયાદ પણ નોંધાઈ, છતાં પોલીસને ગુનેગારોને પકડવામાં નિષ્ફળતા મળી હતી. સમય જતાં શ્રાવણ માસ નજીક આવતા ગંગેશ્વર મહાદેવ મંદિર આવી અપવિત્ર અવસ્થામાં રાખવું યોગ્ય ન લાગતા મંડાલી ગામના શિવભક્ત પરિવાર શ્રી શિવરામભાઈ એમ પ્રજાપતિ કે જેઓ તરફથી નંદીજી તેમજ કુરવા કાચબાની સ્થાપના તેમજ મંદિર શુદ્ધિકરણ માટેની તૈયારી સાથે આજે શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપના કરાવી હતી. સમગ્ર પ્રસંગમાં મંડાલી ગામના તેમજ આજુબાજુના ગામના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, ત્યારે શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરના ડુંગર પર હર હર મહાદેવના નાદથી સમગ્ર એરિયા ગુંજી ઉઠ્યો અને સાક્ષાત સ્વર્ગ જેવો અનુભવ થઈ રહ્યો હતો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.